દ્વાદશ જ્યોતિર્લિંગ સ્થાપના કરવામાં આવી છે આ મહાશિવરાત્રીના પર્વના દિવસે સવારે નવ વાગે અહીં લઘુરૂદ્ર પંચકુંડી લઘુરૂદ્ર પ્રારંભ થઈ જાય પાંચ સાડા પાંચે એની પૂર્ણાહુતિ થાય છે અહીં સાંજે પાંચ થી સાત બાંગની મહાપ્રસાદીનું પણ મંદિર તરફથી વહેંચણી કરવામાં આવે છે જેમાં ઘણા બધા ભાવિ ભક્તો આ પ્રસાદી ગ્રહણ કરી શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરે છે ખૂબ વિશાળ સંખ્યામાં આજે ભક્તો પધારી શિવજીને આ દર્શન કરી યથાશક્તિ પૂજા જપ તપ કરી એમની વિશેષ મહાકૃપા પ્રાપ્ત કરે છે રાત્રે નવથી બાર પણ અહીં ભગવાન ભોળાનાથ જપ કરો મંત્ર કરો પાઠ કરો સ્તુતિ કરો જે કઈ કરો કરો પણ કરો ત્રણસો ચોસઠ દિવસ કદાચ આપણાથી થયું હોય પણ આજ એ કયો પવિત્ર દિવસ આપણા ભાગ્યમાં ઈશ્વરે આપ્યો છે કે આપણે યથાશક્તિ એનું કર્મ કરી એની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકીએ તો આપ શિવજીની કૃપા મેળવવા યથાશક્તિ કર્મ કરજો એટલી જ આપણે પ્રાર્થના હર હર મહાદેવ જય મહા